રામ રામ ડેરાને, welcome to દેશી મલતરી બ્લોગને. કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જ છો. તો ફેમિલી, વાહ, વ્લોગ ચાલુ કર્યો હો. ઝરો લેવા આવ્યો હો, ઘઉંવાળું છે અને હમા પારામાંથી આપણે વેલા ને એવું લેવાનું છે. મેં કીધું હવે બ્લોગ ચાલુ કરી દઉં. એ પહેલાં પગમાં આવી ગયો વારો. બિલકુલ રિસ્ક નહીં લેને કા. ચાલુ નથી મિત્રો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
એટલે અમે ચેકે છે ને ગમે એ વાયર છે ને હાથેથી જ કરી કે વાડીમાં જાય ને પેલા દાંતણું અડાડે, પછી દાંતણામાં જે લોખંડ હોય ને આ એમાં આંગળું અડાડે, એટલે ઉપડી જવાની શક્યતા હોય 100% રહીએ. એટલે છે ને એવું બધું છે ગાઈસ. ચરો લેવા જવા પડતા હે. પાણીનું કાર્યક્રમ હાલે તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. હું ચરણ ભારી કરી લઉં. ફાઇનલી મિત્રો, હું ઘરે નીકળી ગયો હોઉં અને મારી કંઈક આવડી મોટી કરી લીધી છે. મને બીક છે આ તળમાં ભંગાવાની. ગરદન ઘાટ is very danger ભાઈ. કાંકરા જ નકરા ઉખડ્યા આમાં હાલે ને ગાડી, એટલે ચાવી મેં બંધ કરી દીધી છે. એટલે ક્લેજેથી ને બ્રેકેથી ઉતારવું પડે આમાં. એટલે બધી બ્રેક ધીરે ધીરે રાખવાની, ત્યાં ઉતરે. આમાં લહેરી જાય ભાઈ, એટલા કાંકરા છે ને એનું ગાડી એમને બ્રેક મારજે ને એટલે હવે આમ લહરતી જાય ને પછી નાખી દે, એવો કાવતરું થઈ જાય. એટલે બધું નોર્મલ રીતે ઉતારવું પડશે. તો તમે બધા બન્યા રહેજો વિડીયોમાં. હું જરાક આ તળબળ ઉતારીને અને ઘરે પુગાડું, પછી તમને મળું. આવરો ખવડાવવાનું થતો જ નહીં મિત્રો. બાપુને એક જ પેટર્ન સવાલ છે, વેલા અને લીમડો ને એવું જ ખવડાવવાનું થાય. એ આવા રાકા વેડા અમને ન આવડે. જવા દે મોર, જવા દે. એ આમથી ભાવેશભાઈ આવી ગયા. મિત્રો, તમે બધા જોડાયા રહ્યો ગાય. અને ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો ઘરે અને બધી દઈ ચોટવા આવી છે, પણ એને ન ખબર હોય.
बहुत तकलीफ होती है।
અરે એ હે કદનામાં સૂર્ય પણ એને ઘરે ભાગી ગયા હતા, પણ એને જોઈ મિત્રો, ભારી છે ને માન કહીને પુગાડી. ત્રાહી ત્રાહી ગાડી હાલતી હતી. વાળા કરી ગયો અગર આગળ ના નો સમજે જગી જરાક જવાબ જ નથી દેતા ભાઈ. જોઈ લ્યો કેટલી ભારી ત્રાહી છે. માન માન કરીને પુગાડ્યું બધું મામેરું ઘરે. રસ્તામાં અહીંયા દોરી આવી ગઈ ને અહીંયા આવી ગઈ, અહીંયા આવી ગઈ જગ્યાએ અહીંયા આટલે આવી ગઈ. 19-20 કા ફરક લગ ગયા. તો ચાલો બધું જોડે રહેજો. હું આ ચરો નાખ દઉં, પાછું પાછું લેવા જવાનું, કેમ કે કાલે વાઘમાં જવાનું. ફાઇનલી મિત્રો, પાછો જાઉં હું મુકેશ તરાની ભારી લેવા ગાઈસ. ઓલી ભારી તો ખાઈ ગયા ને 12:30 જેવું થયું છે. હવે લેતો હું નવરો રખડું છું પાછો, અને વાઘમાં જવાનું છે, બાપાનો ફોન આવે ને ત્યાં. એટલે એવું બધું લપવું છે ભેગી. તમે બધા બન્યા રહેજો વ્લોગમાં. એ હમણાં કાકરા વાળા પાણામાં વહી ગયા. ફાઇનલી એમ કહેવાય કે લીલું લીલું હુંબરી મળી ગઈ છે ને, પણ એક રિક્ષ છે મિત્રો, એનું મૂર્યું જો ક્યાં હટ ગયું, ભેખડે ને ભેખડે. એક રિક્ષ અને એક બીક છે. જોવું જોઈએ પેલા મારે. અહીંયા કણે ભાઈ ખરાબ દાદાની બહુ જરાક ડેન્જર રીતે ધ્યાન રાખવી પડે, કેમ કે આ બધું ભીનું છે ને, આ લીકો આ બધું ભીનું ભેદવાળી જગ્યા, એટલે આમાં હોય. અને અહીંયા રહેતો હોય જબરો બધો, અને બધે ભોણ ને એવા જ છે, જોઈ ચેક કરવામાં એ એક દિક્કત રહે મિત્રો. આમાં ક્યાં દાદા હે ને સૂતો હોય ને આપણું કાવતરું ચડીએ એવું હોય, ત્યાં હાથે કરીને લેવાય ઠીક છે, એના કરતાં હે ને જોઈ લેવાય અને પછી એની માથે ચડાય. તો હાલો હવે અહીંયા કંઈ હે નહીં ખતરો, તો હું આને હે ને ધબકાઈ નાખું એટલે બકરા ખાતા થાય. તો ફાઇનલી મિત્રો હું ઉંબરી કાપી નાખી છે અને તમારો ભાઈ અહીંથી ઠેકડો મારવાનો છે, ખબર નહીં સી હાલ થઈ ગઈ મારા. તમને બધાને દેખાડું અહીંથી લાઈવ ઠેકડો મારું છું. એટલું ઊંચું છે મિત્રો, શું લાગે હાથ પગ વગરનો થઈ જઈશ? મને બીક જ ઈ છે. અહીંથી ભંગાણો ને હરખા કઈને મમરા ભરાઈ ગયા. બે વાતું છે હવે થાય સાચું. એટલે આમાં મેળ નથી આવતો, ઠેકડો તો હમણાં મારી જાવ. થોડા થોડા બીક લગ રહી હે ભાઈ, ઊંચું છે બહુ જ ને એટલે લાગે કોઈક જોતું નહીં ને તો આ એમ બરકવા થાય.
खत्म, bye bye, tata, good bye, गया।
ગાઈસ ખોટું ન લગાડતા, આવું તો આઈલા રાખે.
ऐसे कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
સિમ્પલ હે ફંડો. ક્યાં હતો? એટલું ઊંચું હતું.
થોડુંક જ હતું, આ તો ઓવર એક્ટિંગ વધી ગઈ મિત્રો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
એ તમને મજા આવે થોડીક ઓવર એક્ટિંગ કરું. કાંઈ નથી, ખાલી આ રહી અહીંયા હાથ અડી ગઈ એટલે ઉતરો. આ રહ્યું નહીં, અહીંથી એટલે ઉતરતા કેટલી વાર લાગે. આ ડાયર પકડી ત્યાંથી એમનું નીચે ઠેકડા મારીને બેસી ગયો. એ પબ્લિકને એમ થોડીક ઇન્ટરેસ્ટ, થોડીક મજા આવી ગઈ. ઓવર એક્ટિંગ વધી ગઈ મિત્રો ગાઈસ. તો આપણે બાપાનો ફોન આવી ગયો હોય ને, વાઘમાં જવાનું હોય ને, કાંઈ કહું હોય ને ભારી કરી નાખું. બાપા મારો મમરા ભર દે, એટલે કે બકરા વાળા લેવા વાળા આવે છે ને, ત્યાં જવાનું હોય. હમણાં હું બ્લોગમાં બનાવી રહ્યો, મજા આવશે આગળ. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પાછો નીકળી ગયો હોય વાઘમાં ને માથે રહેમાન is very danger ગાડી. જઈ લ્યો, જઈ લ્યો, ગારો જઈ લ્યો. હા, પાણી વાળા ઘરના પાણી દઈ દે ને. ઓહો, વાત થઈ જાય. અમારા અહીંયા નિખિલભાઈ સબડું બેઠા, નિખિલભાઈ સબડું, ડાયરેક્ટર ડાયરેક્ટર ડાયરેક્ટર. તો જરા બધા જોડાઈ રહેજો, હું આને ગઈ ગયા ને સારકમાં પુગાડું. ફાઇનલી મિત્રો, મારે થોડીક મુસીબત વધવાની છે એવું લાગે છે, કેમ કે અહીંયા ટાવરનો થાંભલો હતો ને એ કાઢી નાખવાના છે અને આપણે વિડીયો અપલોડ કરવામાં એવી મુશ્કેલી આવશે ને ભાઈ, વાત જ જવા દઈએ. કેમ કે ટાવર આવશે નહીં ને એટલે મારા મમરો ભરાઈ જ જવાના છે. અને અહીંયા જોજો અટાણે નેટવર્કનો શું ખબર હવે કેવા વાંધો પડ્યો હોય, બધું ઉતારે છે આમાં મેરું. અને એલી હટ ક્યાં ચડ્યા બે જણા હે ભાઈ દેખાડે. મારે થોડીક મુશ્કેલી વધશે એવું મને લાગે છે, કેમ કે ટાવર નહીં આવે ને એટલે આપણો વિડીયો આવશે નહીં. આ વિડીયોને શું થાય ને એ જ નથી ખબર હવે. તો જોડાઈ રહેજો, હું જરાક વાઘે પૂગી જાઉં પછી તમને મળું. ફાઇનલી મિત્રો, વ્યૂ ચેક કરો ને, આવી ગયો તમારો ભાઈ વાઘમાં. બકરા ઉતરી રહ્યા છે પાણીએ, ભૂરો અહીંયા સાંયે બેઠો હોય, જોઈ લ્યો. મજા આ રહી છે ભાઈ, વાઘ તો મજા આ રહી છે. અને આવી ગઈ આ ગાડી વાળા ભાઈ બકરા લેવા. તો કે ભૂરાને ભરાઈ દેવો, હાને થઈ છે ઓલી એલર્જી. હા, જવાનું તારે. ચલો જોડાઈ રહીએ બધા, અમે જઈએ વાઘ. ફાઇનલી મિત્રો, હું પાછો ગયો હું ઘરે ને મારો તો મગજની પથારી ફેરવી નાખી ભાઈ. એને જોતા હતા હાવ સસ્તામાં બકરા. આ જમાનામાં સસ્તા ને વયા ગયા છે. 2-2 વર્ષના બકરા હતા મિત્રો, અમે જોતા હતા હાવ ઓછી ભાવમાં, એટલે કે 13-14 હજાર. એવામાં અમારે ક્યાં લેવા જવા એના હાટુ? હાવ ઓછી કિંમતમાં મળી જાય એવા. અમે એને કીધા ભાઈ ખાલી 18,000, તોય એને હે ને રેસ ના રહી. હું જો અહીં નદી હે ને બ્રેક નહીં કરીને ઉતારું ને તો મેં ભી ભંગા શકતા હું.
લોદા is very danger મિત્રો. તો હું તમને કહી દઉં કે પછી નો હાટું ભેડો ને હું સીધો ઘરે રહ્યો, કેમ કે મને લાગી છે ભૂખ. એ હું ઊભા હતા બોલેરો લઈને, બાપાએ વાઘા કીને વયા ગયા હતા. હા, મને શંકા હતી, મેં કીધું આ હે ને મફતી આવશે, કોક આવશે ને. ફેમિલી, વાગી રહ્યા હે ભાઈ 4 જેવું થઈ ગયું છે અત્યારે. 4 વાગ્યા, 4:30 જેવું થયું છે મિત્રો. અને તમારો ભાઈ જાય છે અટાણે પાછો ચરો લેવા. કાવાસાકીને હજેવી છે, દતણું ને રીખું, કેમ કે કાલે આપણે જવાનું છે મિત્રો વાઘમાં. તો કીધું આજે એક ભારીનો સ્ટોક હોય ને તો ભાઈ કાલે આ લવારાને ઉપાધિ નહીં, નકર લવારા પછી કાલે હળિયું કાઢતા રહીએ એટલા માટે. તો ચાલો બધા જોડાઈ રહેજો. ને ઓલા પૈડિયા રહ્યા ને એ એક દી પાડવા હે. વીડિયો હે ને કેટલા બધા ટાઈમ નહીં મળતો મિત્રો એના બધાને પાડી એક દી કાલનો સ્ટોક કરી લેવો એટલે એ હાલે, બકરા ખાઈ દે. કાલે અમે સારકમાં જવાનું છે. હમણાં ભાઈ ભંગાવાનો હતો. તો તમે બધા જોડાઈ રહેજો. મને હે ને જરાક નીંદરમાં હો, કેમ કે કાલનો ને બે દીનો ને થાકોડો ને ઉજાગરો ને બધું ભેગું હતું, નીંદર થઈ નથી. એટલે હું તો ગયો હતો તો આપણે પાછું ચરાની લપત એટલે જવું પડે એમ. વીડિયો ને થંબનેલનું બધી પ્રોસેસિંગ હાલતી હોય તો આના કોઈ સુધી.
खत्म, bye bye, tata, good bye, गया।
મિત્રો, लाइफ में पहली बार मैंने गाड़ी गिरा दी भाई। આગલા વ્હીલમાં એક પાણો આવ્યો, શોર્ટ વીડિયો ઉતારતો હતો, હજી ચાલુ કર્યો ને આગલા વ્હીલમાં પાણો આવ્યો. કોક દેખી જાય ને આબરૂના ઘર.
Good question.
આ છે ની પાણો આવ્યો મિત્રો, ગડગડિયો, અને સીધી અહીંયા દિવાલ. ઘર બસા નહીં, લૂંટેરે આ ગયે. એટલે કે હજી મકાન બન્યું નથી, એ પેલા અમારા જેવા પાડવા વાળા આવી ગયા ભટકાડવા. ખબર નહીં કેમ હેન્ડલ ના હાંકવા દે, એક હાથે ગાડી હાંકવી એટલે રમત થાય ભાઈ. સીધી વહી જ ગઈ. શોર્ટ વીડિયો હું તમને નાખી દઈશ. અને જો આ મિત્રો જોતો હતો, આ ભાઈ જોતો હતો, સાક્ષીમાં હતો. મેં ગાડી એ ભટકાડીને તો આ જોતો, માલિકને ન કહે ને તો સારું, મકાન માલિકને એની પૂરું છે ભાઈ. તો તમે બધા બન્યા રહેજો વ્લોગમાં. હું ચરણ ભારી લેવા જરાક પુગાડું થઈ ફાઇનલી મિત્રો, હું જાઉં છું ઘરે. વાત નહીં માનો મિત્રો, કેટલા વાગી ગઈ છે ખબર? 6 ને 5 મિનિટ થઈ ગઈ. ગામનો મોરલો બોલી ગયો એટલે હવે 7-8 મિનિટ થઈ ગઈ છે. 6 પછી 5-6 જે હોય 6ની માથે થઈ ગયું હે. અને એમ નહીં ખબર પડે, પણ નારાયણ જુઓ ક્યાં પૂઈ ગયા. મારા મમરા આમનામ જ ભરાઈ ગયા વીડિયો વીડિયો વાહે મમરા ભરાતા વાર નહીં લાગે મિત્રો મારા. ચેક કરો ભાઈ, ફોનની તો ગઈ ગઈ ટાંકી ભરાઈ દીધું ને મમ્મી મમરા ભરાઈ જાય કાંટામાં જ જાતી રહી. પછી કેમ કે અહીંયા આવતો તો તર ને બ્રેક મારવી જરૂરી છે ને બ્રેક નો મારે તો ક્લેચ કરી નહોતી એટલે ડાયરેક્ટ બંધ પડી જાય, ઢેરી પડે ને ગાડી. અને પછી નાખત આજકાલ પછી ભારીને બધું હું પડે વાં કેમ થયું તેમ જ થઈ જાય. તો એ વાત છે મિત્રો. આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો રામે રામ ડાયરાને.